બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના ખીમાણા ગામે તંત્રનો કડક પ્રહાર. બે દિવસમાં અનેક સર્વે નંબરોમાંથી ગેરકાયદેસર દબાણો ખાલી કરાવ્યા. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકા ખીમાણા ગામે ગેરકાયદેસર દબાણોને લઈ કાંકરેજ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને કલેક્ટર કચેરીથી લઈ ગુજરાત હાઈકોર્ટ સુધી અરજદાર પ્રભાતસિંહ પરમાર દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી હતી. વાત કરવામાં આવે કે જેમાં સતત બે વર્ષની મહેનત બાદ કાંકરેજ તાલુકા તંત્રએ બે દિવસ સુધી સતત અને સખત કાર્યવાહી ચલાવી રહી છે, જેમાં લાંબા સમયથી સ્થાનિક સ્તરે વારંવાર આવતા ફરિયાદોને પગલે તંત્રે આખરે કડક પગલાં ભરી અનેક સર્વે નંબરોની દબાણને ચકનાચૂર કરી નાખ્યા હતા. જેમાં ઊભા ખેતી પાકો ને ઘાસચારાના કરેલા વાવેતરોમાં ટ્રેક્ટર દ્વારા ખેડાણ કરી ખુલ્લા કરવામાં આવ્યા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર.
હું ખટાણા ઈશ્વરભાઈ જેઠાભાઈ. આજે ખીમાણામાં જે ગૌચર હટાવવાની ઝુંબેશ ચાલી રહી હતી, તેમાં ખીમાણા ગામના ગૌચરને લગતા જે જે ખેડૂતો હતા તે ખેડૂતોને બીજા કોઈ આવી અને દબાણ ન કરી જાય એટલા માટે કરી અને તેમની નજીક થોડું થોડું દબાણ કરેલું, તે અરજી થતાં સ્વૈચ્છિક રીતે દરેક ધાર્મિકતાને માનતા હોય લોકોએ પોતાના ખર્ચે, પોતાના સ્વખર્ચે દબાણ હટાવવાનું કામગીરી ચાલુ કરેલું છે અને મોટાભાગના સર્વે નંબરોમાંથી દબાણ હટાઈ જવાની પ્રક્રિયા ચાલુ છે. તેમાં અમારા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી, તલાટી સાહેબ શ્રી તેમજ પોલીસ તમામની હાજરી હોવા છતાં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી અને બનવાનો નથી. ખીમાણામાં જે બધું થશે તે સ્વૈચ્છિક રીતે થશે.